ધ્રોલ ભાયાતનો જ છું અને લગભગ તમને બધાને ઓળખું છું ને તમે બધા મને ઓળખો છો. ઘણા સમય પછી આપણે આવો પ્રોગ્રામ કરી રહ્યા છીએ. ભૂચરમોરીમાં ભેગા થતા હોઈએ, એ સિવાય અન્ય નાના મોટા ફંક્શન થાય, પણ આખો ધ્રોલ ભાયાત ભેગો થયો હોય એવો લગભગ છેલ્લા દસેક વર્ષમાં પહેલો પ્રસંગ મારા ધ્યાનમાં છે. એના માટે પ્રદ્યુમનસિંહજીને ખૂબ ખૂબ અભિનંદન. મારે અહીંયા ઠીક હું અરવલ્લીથી આવ્યો છું એટલે આવતા જ 8-10 કલાક થઈ ગઈ છે. બીજા એક એસપી સાહેબ આવવાના હતા, એ વલસાડથી આવવાના હતા, પણ એ નથી આવી શક્યા કોઈ કારણસર. તો જે હેતુથી આપણે ભેગા થયા છીએ, સરસ્વતી સન્માન, મારું આવવાનું હજી નક્કી નહોતું, રજાનું કન્ફર્મ નહોતું, એટલે મેં પ્રદ્યુમનસિંહજીને કીધું કે નહીં આવું તો ચાલશે, તો કે નહીં, કોઈ પણ સંજોગોમાં આવવું જ પડશે. અને મને પણ એવું હતું કે મારો ભાયાત છે, મારો સમાજ છે, અને સમાજની વચ્ચે રાજકોટ હતો ત્યારે રાજકોટ અમને મોકો ઘણી બધી વખત મળેલો. હવે અરવલ્લી છું, અરવલ્લીથી અહીંયા એક મોકો મળ્યો છે તો હું આવી જાઉં. બે ત્રણ વસ્તુ ઇતિહાસમાં, રાજકારણમાં તો ઘણા બધા શ્રેષ્ઠીઓ અહીંયા છે, મારાથી પણ ખૂબ મોટા વડીલ પણ છે, એ ઘણી બધી વાતો એમની પણ આપણે સાંભળીશું. મેં જે જોયું છે, ઘણા સમયથી આપણે અહીંયા ગુજરાતમાં પણ અને દેશમાં પણ મહિલા અનામત છે, અને હું જોઈ રહ્યો છું કે રાજપૂત સમાજની મહિલાઓ એ અનામતનો બિલકુલ ઓછો આપણે લાભ લઈ રહ્યા છીએ. આપણે કોઈને કોઈ કારણસર, સામાજિક કારણો પણ આપણા ઘરમાં એવા છે કે આપણે આપણી મહિલાઓ એ ખુલીને પોતાની જાતને એક્સપ્રેસ નથી કરી શકતી. ક્યાંક ને ક્યાંક સાંસ્કૃતિક કારણો પણ હશે આપણા, પણ એ જે અનામતનો લાભ લેવાનો છે અને એના માટે જે તૈયારીઓ કરવાની છે એ તૈયારીઓ ખૂબ મોટા પાયા ઉપર આપણે કરવી પડે એમ છે. દીકરાઓ એની માટેની અનેક સંસ્થાઓ છે, ગાંધીનગર લેકાવાળા સમાજ છે, અશોક સાહેબ આવવાના હતા, કદાચ રસ્તામાં હશે. એ સિવાય અંબાવાડીમાં પણ એક સંસ્થા ચાલે છે. આ સંસ્થાઓ ખૂબ મહેનત કરી રહી છે, પણ આપણે જે ગ્રાઉન્ડ લેવલ ઉપર, કેમ કે હું જોઉં છું મારા ફાધર આ જ બોર્ડિંગમાં ઘણા વર્ષો સુધી, લગભગ 15-20 વર્ષ સેક્રેટરી રહ્યા છે અને સમાજનું કામ એમની પાસેથી મેં જોયું છે. આ જ બોર્ડિંગ આપણે બધાએ ભેગા થઈ અને જે આપણા ઘરે અનાજ પાકે, જે નાનું મોટું આપણી ઉપજ આવે, એમાંથી દાન કરી કરીને આપણે આ બોર્ડિંગ ઊભી કરી છે અને આપણા બાપ દાદાઓએ મજૂરી કરીને, મહેનત કરીને આ સંસ્થા બનાવી છે, ટકાવી રાખી છે. મારી અપેક્ષા છે, અપેક્ષા માટે તો હું નાનો છું, પણ મારી લાગણી પણ છે.